નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો News Point Channel. તો હવે જોઈએ સમાચાર વિગતવાર. palanpur ખાતે ઇન્ટરનેશનલ પતંગ મહોત્સવની ઉજવણી કરાઈ.
ડાયમંડ સિટી તરીકે પ્રસિદ્ધ palanpur મુકામે કેન્દ્રીય ખાણ ખનીજ અને કોલસા વિભાગના મંત્રી શ્રી હરિભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની હર્ષ અને આનંદ ઉલ્લાસભર્યા માહોલમાં શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે આકાશમાં છવાયેલ દેશ વિદેશના આકર્ષક પતંગો અને સંગીતના કર્ણપ્રિય સૂરથી ઉત્સવના ભવ્ય માહોલની સજાવટ થઈ હતી. મહોત્સવમાં France, Belgium, Denmark, Hungary, Indonesia, Italy, Croatia વગેરે દેશોના સડત્રીસ તેમજ દિલ્હી, રાજસ્થાન, બિહાર અને મહારાષ્ટ્રના અઢાર ખ્યાતનામ પતંગબાજોએ પતંગો ઉડાવવામાં પોતાની અદ્ભુત કલા અને કૌશલ્ય રજૂ કરીને દર્શકોને આનંદિત કર્યા હતા. આ પ્રસંગે કેન્દ્રીય ખાણ ખનીજ અને કોલસા વિભાગના મંત્રી શ્રી હરિભાઈ ચૌધરીએ પ્રાસંગિક પ્રવચન કરાવ્યા જણાવ્યું હતું કે આપણા દેશમાં તહેવારો, ઉત્સવો અને ભવ્ય પરંપરાથી લોકોના મૌન મોજ મજા સાથે નિખાલસતા, સરળતા, એકતા અને બંધુત્વ ભાવનાના ગુણો સારી રીતે કેળવાય છે. તેમણે કહ્યું કે હજારો વર્ષ જૂની આપણી સાંસ્કૃતિક અને પરંપરાથી માણસને જીવનની સાચી દિશા અને સુખ શાંતિ મળે છે. કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું કે આપણા લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દીર્ઘદ્રષ્ટિ અને પ્રયાસોના લીધે ભારતનું વૈશ્વિક કક્ષાએ માન, સન્માન અને મહત્વ વધ્યું છે. તેમણે કહ્યું હતું કે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી શરૂ કરેલ વાઇબ્રન્ટ મહોત્સવની હવે ઘણા રાજ્યો ઉજવણી કરી વિકાસ વેગવંતી બનાવી રહ્યા છે. કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીએ કહ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સમર્થ નેતૃત્વને લીધે દેશભરમાં છેવાડાના વિસ્તારો અને વ્યક્તિઓ સુધી વિકાસ અને સુશાસનના ફળ સરળતાથી અને પૂરતા પ્રમાણમાં પહોંચી રહ્યા છે. તેમણે કહ્યું કે વિશ્વના પાંચ શક્તિશાળી અને મહાન નેતાઓમાં આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ગણના થાય છે. આપણા સૌ માટે આનંદ અને ગૌરવની બાબત છે. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે દેશમાં તમામ ક્ષેત્રોમાં ઝડપભેર વિકાસ થઈ રહ્યો છે. વિદેશ મૂડીરોકાણના દરમાં બેતાલીસ ટકાનો વધારો થયો છે. વડાપ્રધાનની નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી શરૂ કરેલ બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનને લીધે દીકરીઓના જન્મમાં નોંધપાત્ર વધારો થયો છે.
એમ પણ જણાવતા મંત્રીએ કહ્યું કે દીકરીઓના જન્મદરમાં વધારો અને કન્યા કેળવણીમાં નોંધપાત્ર પ્રગતિ આદર્શ અને સમૃદ્ધ સમાજનું નિર્માણ થઈ રહ્યું છે. સિંચાઈ અને પાણી પુરવઠામાં રાજ્ય મંત્રી શ્રી પરબતભાઈ પટેલે પ્રાસંગિક પ્રવચનમાં મકર સંક્રાંતિ પર્વનો ધાર્મિક મહિમા સમજાવતા જણાવ્યું કે ભારતીય સંસ્કૃતિ અને આપણા દેશની ભવ્ય પરંપરા માનવ જીવનને આદર્શ દિશા અને પ્રેરણા આપે છે. તેમણે કહ્યું કે ભારતનો સાંસ્કૃતિક વારસો અને ભવ્ય પરંપરા સમગ્ર વિશ્વ માટે પ્રેરણાદાયી છે. ઉત્તરાયણ એટલે ગાયને ઘાસ વગેરે નાખી દાન દાન પુણ્ય પામવાનો તહેવાર એમ જણાવતા તેમણે કહ્યું કે ભારતીય સંસ્કૃતિ દરેક જીવનનું કલ્યાણ ઈચ્છતી મહાન અને પ્રેરણાદાયી સંસ્કૃતિ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના લીધે મહત્વ મહત્વના મહત્વોત્સવ અને યોગ્ય વૈશ્વિક કક્ષાએ સ્થાન મળ્યું છે એમ તેમણે ઉમેર્યું હતું. banaskantha જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ માટે કરાયેલ શુદ્ધ વ્યવસ્થાની મંત્રીઓએ સરાહના કરી હતી. કલેક્ટર શ્રી આર જે માકડિયાએ સ્વાગત પ્રવચનના કરતા જણાવ્યું કે ગુજરાતના ટુરિઝમ વિકાસને વેગ આપવા સરકારશ્રી દ્વારા આવા કાર્યક્રમોનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવે છે. આ પ્રસંગે દેશ વિદેશમાંથી આવેલ ખ્યાતનામ પતંગબાજો વિશે તેમણે વિગતો આપીને સર્વને શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી દિનેશભાઈ દવે, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી નીલમબેન જાની, deesa નગરપાલિકાના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ માળી, પૂર્વ મંત્રી શ્રી હરજીવનભાઈ પટેલ, ગુજરાત પછાત વર્ગ વિકાસ નિગમના ડિરેક્ટર શ્રી દૌલતપુરી ગોસ્વામી, અગ્રણીઓ સર્વે વિકાસ અધિકારી શ્રી અમિતભાઈ અરોરા, પોલીસ અધિક્ષક શ્રી નીરજ ગુજર, અધિક નિવાસી કલેક્ટર શ્રી એલ બી બાભણિયા, પ્રાંત અધિકારી શ્રી એડી જોશી, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી એસ જે ચાવડા સહિત અગ્રણીઓ, અધિકારીઓ, વિદ્યાર્થીઓ તથા વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદેશો વિદેશીઓ બાળકો સાથે મન મૂકીને ઝૂમી ઉઠ્યા. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવના ઉદ્ઘાટન પ્રસંગે વિદ્યાર્થીઓ દ્વારા સરસ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવી રહ્યા હતા. આ આ સમયે આનંદ ઉલ્લાસભર્યા માહોલમાં વિદેશમાંથી આવેલા પતંગબાજો સ્ટેજ પર આવીને નૃત્ય કરતા બાળકો સાથે જોડાઈને મન મૂકીને ઝૂમી ઉઠ્યા, ત્યારે દર્શકોની તાળીઓ અને બાળકોની મધુર કલાકારીઓથી વાતાવરણ અનેરા ઉત્સાહ અને આનંદમય બન્યું હતું.
banaskantha માં palanpur મુકામે ગુજરાત સરકાર દ્વારા banaskantha માં પ્રવાસન ક્ષેત્રે વધુ પ્રગતિ થાય એ માટે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજે લગભગ બત્રીસ દેશોના પ્રતિનિધિઓ અને પાંચ રાજ્યો દિલ્હી, રાજસ્થાન, મહારાષ્ટ્ર આ પતંગ રસિયાઓ banaskantha માં આવ્યા છે. આજનો જે કાર્યક્રમ થયો એમાં જે બાળાઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો અને એમાં પણ વિદેશી નાગરિકોએ મન મૂકીને નાચ્યા અને આખો કાર્યક્રમ ખૂબ સફળતાપૂર્વક અમારા જિલ્લાના અધિકારી વર્ગમાં કલેક્ટર એમની ટીમને જે સુંદર આયોજન કર્યું એ બદલ એમને હું.
રાજસ્થાનના જાલોરના ભીનમાલ ખાતે સેન સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ધાનેરા અને સાડન વચ્ચે મેચ યોજાઈ.
રાજસ્થાનના જાલોર જિલ્લાના ભીનમાલ નગરમાં શિવરામ સ્ટેડિયમમાં સેન સમાજની પ્રથમ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલી રહી છે, જેમાં ધાનેરાની સેન ઇલેવનની ગઈકાલે રાજસ્થાનની સદન ટીમ સામે મેચ યોજાઈ હતી, જેમાં ધાનેરા ટીમના કેપ્ટન કિશોર તુવરે ટોસ જીતીને ફિલ્ડિંગ લીધી હતી. સદન ટીમે પ્રથમ બેટિંગ કરી દસ ઓવરમાં બે વિકેટે એકસો ચાર રન બનાવ્યા હતા. પાર્થ તુવરે અને વિક્રમ સેને એક એક વિકેટ લીધી હતી. તે બાદ એકસો પાંચના લક્ષ્યનો પીછો કરતા ધાનેરાની ટીમની શરૂઆત બહુ જ ખરાબ રહી હતી. પહેલી જ બે ઓવરમાં જે બે વિકેટ ગુમાવી હતી. તે બાદ કિરણ તુવર અને ડાયા સેન વચ્ચે સારી પાર્ટનરશીપ થઈ હતી. કિરણ તુવરે બે બોલ પર બે સિક્સર મારી હતી. કિરણ તુવરે પચાસ રન માર્યા હતા, જ્યારે ડાયા સેને છવ્વીસ રન માર્યા હતા. આમ ધાનેરાની ટીમ દસ ઓવરમાં ત્રણ વિકેટ ખોઈ નેવ્યાસી રન બનાવ્યા હતા. રસાકસીવાળી મેચમાં આખરે ધાનેરાની ટીમનો પરાજય થયો હતો. જ્યારે ધાનેરાની ટીમે પહેલીવાર સેન સમાજની ટુર્નામેન્ટમાં ભાગ લઈ મેચ હારીને પણ દર્શકોના દિલ જીતી લીધા હતા. જ્યારે ટુર્નામેન્ટની ફાઇનલ મેચ મંગળવારે રાતે યોજાશે.
और लगातार शॉर्ट पिच गेंद, गेंद कवर के ऊपर से बाउंड्री लाइन की ओर जाते हुए, लेकिन वहां पर फील्डर मौजूद, एक ही रन मिलेगा, एक ही रन मिलेगा वहां पर। अच्छी फील्डिंग, दयालाल ने मौका बनाया था अपनी टीम के लिए एक विकेट और अर्जित करने का, लेकिन फील्डरों का साथ नहीं मिल पाया। अच्छी फील्डिंग करना होगा गेंदबाज के साथ। और इसी के साथ अंपायर का वाइड का इशारा, राउंड the wicket आए थे दयालाल, दिशा से भटक गए, काफी महंगे साबित होते हुए लेंथ लाइन पर कंट्रोल नहीं कर पा रहे हैं दयालाल यहाँ पर। और बाएं हाथ के बल्लेबाज के लिए दयालाल राउंड the wicket आते हुए, और जब राइट हैंड गेंदबाज राउंड the wicket आते हैं तो वहां पर एक मौका बन सकता था, एक एंगल बनता है बल्लेबाज को बीट करने का, लेकिन यहाँ पर पूरा फायदा उठा रहे हैं राजू। काफी मंझे हुए बल्लेबाज बहुत देर से क्रीज पर मौजूद है।
deesa palanpur હાઈવે પર ભોયણ નજીક અકસ્માત થતા ત્રણ જણ ઘાયલ.
deesa palanpur હાઈવે પર ભોયણ પાટિયા પાસે એક્ટિવાનો અકસ્માત. પાલનપુરથી deesa તરફ હાઈવે પર એક્ટિવા લઈ આવતા ભોયણ પાટિયા પાસે પાછળથી બે ગાડીઓના આવતા palanpur વાલ્મીકી સમાજના એક જ ઘરના ત્રણ જણને અકસ્માત સર્જાયો, જેમાં મુકેશભાઈ નામના યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. બે જણાને ઈજા થતા deesa સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા. બંને ગાડીવાળા ફરાર. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી. મૃતદેહને deesa સિવિલ ખાતે પીએમ માટે લવાયો.
banaskantha ના અરણીવાડા ગામમાં પાણી ના આવતા લોકો પરેશાન.
કેમ આ ટાંકામાં પાણી નથી? કોણે કર્યો છે ભ્રષ્ટાચાર? પાણીની સમસ્યાને લઈને ગામના લોકોને વારંવાર સરપંચ સહિત કેટલાક અધિકારીઓને કરી છે રજૂઆત. સાતથી આઠ વર્ષ થયા છતાં કેમ ગામના લોકોને પીવા પાણી નથી મળતું? કેમ સરપંચ નથી સાંભળતા ગામની વાત? ક્યારે મળશે ગામના લોકોને પાણી? શું આ ટાંકાનું પાણી ગામના લોકોને મળશે? banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકામાં આવેલ અરણીવાડા ગામમાં કેટલાય વર્ષોથી પાણીની નિકટ સમસ્યા રહી છે. જો કે કોઈના ઘરોમાં પણ પાણી આવતું જ નથી, જ્યારે આ ગામમાં મોટા ભાગે લોકોને પાણી ભરવા માટે દૂર દૂર જવું પડે છે. જો કે પાણી ના આવવાથી લોકોને ખૂબ જ તકલીફ સહન કરવી પડે છે. આમ ગામજનોના કહેવા મુજબ પાણી ન આવવાથી ગામજનોને દૂર દૂર પાણી ભરવા જવું પડે છે. આગળ ઉનાળો નજીક આવી રહ્યો છે. આ ગામના લોકોને વધારે તકલીફ ના પડે તે માટે સરકારશ્રીએ અરણીવાડાના ગામના લોકોને પાણીની સમસ્યા હલ કરી ગામ લોકોને પાણીની સુવિધા ઉપલબ્ધ કરાવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે.
સાહેબ, સાત વર્ષથી બનેલું હોય પણ એનો કોઈ ઉપયોગમાં કર્યો નથી.
હા.
સાત કે આઠ લાખની ગ્રાન્ટ હતી, વાપરી, પણ એનો કોઈ ઉપયોગ કર્યો નથી. ગામમાં પાણીની તકલીફ છે, સ્ટેન્ડ હાલ જ નથી. પાસ કરીને જતા સાહેબને કીધું, બધાને કીધું કે થશે થશે કે એવું કી પાણી હાલ તો આવે, વોટર સપ્લાય કરેલું નોમી એની.
સાહેબ,
હવે ઉનાળામાં પૈસા બધા ખરાબ થાય.
થશે થશે એવું કે એવું છે. તો હજી સુધી પાણીની કોઈ વ્યવસ્થા છે જ નહીં.
કોઈ સમસ્યા, કોઈ ગટર લાઈન નહીં ગામના કોઈ પાણી.
તો હાલમાં પાણી ક્યારે લાવો તમે?
સમય થયો છે નાનકડા વિરામનો. વિરામ બાદ જોઈશું જિલ્લાના અન્ય કેટલાક સમાચારો.
વિરામ બાદ પુનઃ આપનું સ્વાગત છે. ડીસાના જેડા પાસેથી પાવડર ભરેલી ટ્રકમાંથી આઠ લાખનો વિદેશી દારૂ ઝડપાયો.
deesa તાલુકાના જેડા ત્રણ રસ્તા પાસે રાજસ્થાન તરફથી વિદેશી દારૂ ભરેલ ટ્રક પસાર થતા હોવાની બાતમીના આધારે જિલ્લા એલસીબી પોલીસ મથકના સ્ટાફે માર્ગ કોર્ડન કરી ટ્રકને ઝડપી લીધી હતી. ટ્રકમાં પાવડરની આડમાં છુપાવેલ આઠ લાખ છાસઠ હજારનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. તેર લાખ છાસઠ હજારના મુદ્દામાલ સાથે એક ડ્રાઈવરની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી. રવિવારે જિલ્લા એલસીબીએ લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી લીધો હતો. રાજસ્થાનથી દારૂ ભરેલી ટ્રક પસાર થતી હોવાની બાતમી મળતા એલસીબી પીઆઈ જે એચ સિંધવ સહિત તેમના સ્ટાફે ડીસાના જેડા ત્રણ રસ્તા પાસે માર્ગ વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમીદાર ટ્રક આવતા તેને રોકી તલાશી લેતા ટ્રકમાં પાવડર ભરેલો મળી આવ્યો હતો. ત્યારે એલસીબીએ પાવડર હટાવતા તેની નીચેથી વિદેશી દારૂની વિવિધ બ્રાન્ડની સાડત્રીસો ને બાણું બોટલો મળી આવી હતી, જેથી પોલીસે રૂપિયા આઠ લાખ છાસઠ હજાર ચારસોનો વિદેશી દારૂ ઝડપી લીધો હતો. ઉપરાંત ગાડી, મોબાઈલ સહિત રૂપિયા તેર લાખ છાસઠ હજાર નવસોનો મુદ્દામાલ કબજે કરી લીધો હતો. ટ્રક ડ્રાઈવર મલારામ વાઘારામ જાટને ઝડપી લઈ તેના વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
deesa પોલીસે વિદેશી દારૂ ભરેલી સ્કોડા અને ક્રૂઝ ગાડી ઝડપી પાડી હતી.
banaskantha જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી નીરજકુમાર બડગુજર સાહેબે જિલ્લામાં દારૂ જુગારની પ્રવૃત્તિઓ નસ્તનાબૂદ થાય તે અંગે કડક અમલવારી કરવા સૂચના કરતા નાયબ પોલીસ અધિક્ષક શ્રી એચ કે વાઘેલા deesa વિભાગના સીધા માર્ગદર્શન હેઠળ તેમજ police inspector R R Sindal શાહની સૂચના મુજબ અમો એમ જે ચૌધરી તથા police sub inspector M K Chaudhary તથા પોલીસ ઇન્સ્પેક્ટર બ્રહ્મભટ્ટ તથા એએસઆઈ રૂપાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ દશરથભાઈ તથા હેડ કોન્સ્ટેબલ રાજેશ કુમાર તથા પોલીસ કોન્સ્ટેબલ દિલીપકુમાર તથા પોલીસ કોન્સ્ટેબલ કિરીટસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ આદિલ મોહમ્મદ તથા ભગવાનભાઈ વગેરે પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન હાજર હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે deesa જીઆઈડીસીથી ત્રણ રસ્તા તેમજ ભોપાનગર પોલીસ ચોકી પાસે નાકા નાકાબંધી દરમિયાન સ્કોડા ગાડીમાંથી અલગ અલગ બ્રાન્ડની પ્રયપાતીમાં ઇંગ્લિશ દારૂની કુલ નાની મોટી બોટલ નંગ સાતસો ને અડસઠ કિંમત રૂપિયા એક લાખ પાંચ હજાર છસો તથા સ્કોડા ગાડી નંબર G J zero eight A E અડતાલીસ ચોર્યાસીની કિંમત રૂપિયા દસ લાખ એમ કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા અગિયાર લાખ પાંચ હજાર છસો તેમજ ચેવરલોટ ક્રૂઝ ગાડી number G J one K F ચોપન ત્રેવીસની પકડી પાડી સદરે ગાડીમાંથી અલગ અલગ બ્રાન્ડની પ્ર પ્રતિમય ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ બસો ને સત્યાવીસ કિંમત રૂપિયા ઓગણપચાસ હજાર ચારસો તથા ચેવરલોટ ક્રૂઝ ગાડી number G J zero one K F ચોપન ત્રેવીસની કિંમત રૂપિયા બાર લાખ એમ કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા બાર લાખ ઓગણપચાસ હજાર ચારસોનો મળી આવેલ. એમ બંને ગાડીઓમાં વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ નવસો ને પંચાણું કિંમત રૂપિયા એક લાખ પંચાવન હજાર તથા ગાડીઓની કિંમત રૂપિયા બાવીસ લાખ એમ કુલ ત્રેવીસ લાખ પંચાવન હજારનો મુદ્દામાલ મળી આવેલ હોય અને સદરે ગાડીઓના ચાલક પોતાની ગાડી મૂકી નાસી ગયેલ હોય તેમના વિરોધમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે.
તો આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું આ જ સમય આ જ ચેનલ પર. જોતા રહો News Point Channel. નમસ્કાર.